ચારણ સમાજ જેમને અઢારે વરણ ઇજ્જત કરે છે, ચારણ મહિલાઓને લોકો દેવી સમાન દરજ્જો આપે છે, તો પછી swaminarayan સંતો આ પવિત્ર સમાજ વિશે આવું કેમ કહે છે? શું તે હિન્દુ નથી? તેઓ શા માટે હિન્દુ દેવી દેવતાઓને નીચા દેખાડવાનો પ્રયાસ કરે છે? અને હળવદમાં ચારણબાઈ પર સ્વામીના સંતોએ એવું તે શું નિવેદન આપ્યું કે આખો ચારણ સમાજ લાલધૂમ થઈ ગયો? મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. હળવદમાં ચારણબાઈ પર સ્વામીનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. swaminarayan સંપ્રદાયના વધુ એક સ્વામીના બફાટનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં સ્વામી કહી રહ્યા છે કે ચારણબાઈએ મંત્રેલો દોરો પહેરવાના કારણે ભગવાન swaminarayan ભક્તને દર્શન આપ્યા વગર જ જતા રહ્યા હતા. રણજીતગઢ પાસેના હરિકૃષ્ણ ધામમાં સ્વામીનો આ વિડીયો હોવાનું જાણવા મળ્યું હતું. ચારણબાઈના આ વિવાદાસ્પદ નિવેદનનો વિડીયો સામે આવ્યા બાદ ચારણ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ચારણબાઈ પર આપ્યું વિવાદાસ્પદ નિવેદન. મિત્રો, આ વિડીયોમાં ભક્ત હરિસ્વામી કહી રહ્યા છે કે એક વખતે જીવરાજભાઈ નામના એક ભક્ત બીમાર પડ્યા હતા. ગંભીર બીમારીના કારણે જીવરાજભાઈએ સંતોને પ્રાર્થના કરી કે સ્વામીના ભગવાનને કહો કે મને ધામમાં લઈ જાય, પરંતુ સંતોએ કહ્યું કે તમારી ધામમાં જવાની ઉંમર નથી, તમારે હજુ ઘણું બધું જીવવાનું બાકી છે, તમારે દીકરા દીકરીના પ્રસંગ કરવાના છે, એટલે ભગવાન તમને ધામમાં નહીં લઈ જાય પણ સાજા કરશે. વધુમાં કહે છે કે જ્યારે સ્વામીના ભગવાન ભક્ત જીવરાજભાઈને દર્શન આપવા જાય છે ત્યારે તેમણે swaminarayanની કંઠી સાથે ચારણબાઈએ મંત્રેલો દોરો પહેર્યો હતો. આ જોઈ ભગવાન ભક્તને દર્શન આપવાના બદલે તેમના પરિવાર પાસે જાય છે અને તેમને દર્શન આપે છે. પછી ભગવાન પરિવારના સભ્યોને કહે છે કે હું તો ભક્તને દર્શન આપવા માટે આવ્યો હતો, પરંતુ તેમણે ગળામાં ચારણબાઈનો દોરો પહેર્યો હોવાથી હું પાછો ફરું છું. આમ આ વિડીયોમાં ચારણબાઈના મંત્રેલા દોરાથી ભક્ત ભગવાનના દર્શન ના કરી શક્યો તેવું બતાવવામાં આવતા ચારણ સમાજમાં રોષ જોવા મળ્યો હતો. જલારામ બાપા પછી ચારણબાઈ પર વિવાદાસ્પદ નિવેદન આપતા સ્વામીના સંપ્રદાયના સ્વામીઓના વારંવાર આવા બફાટને લઈને અન્ય ધર્મમાં આસ્થા રાખનારા લોકોની લાગણી દુભાઈ છે. વધુ એક સ્વામીનો બફાટ. મિત્રો, જ્ઞાનપ્રકાશ સ્વામીના જલારામ બાપા પર વિવાદાસ્પદ ટિપ્પણી કરતા વિવાદ સર્જાયો હતો. આ વિવાદ હજુ શમ્યો નથી ત્યાં ચારણબાઈ પર હળવદના હરિસ્વામીએ વિવાદાસ્પદ ટિપ્પણી કર્યાનો વિડીયો સામે આવ્યો છે. આ ઉપરાંત સંપ્રદાય દ્વારા ભગવાન શિવ અને માતા પાર્વતીનું ઘોર અપમાન કર્યું હોવાને લઈને બ્રાહ્મણ સમાજ સહિત શિવ ભક્તોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
જેમાં swaminarayan સંપ્રદાયના નીલકંઠ ચરિત્રના પુસ્તકમાં ભગવાન શિવ અને માતા પાર્વતીએ બ્રાહ્મણ વેશ ધારણ કરી નીલકંઠની સેવા કરી હોવાનો ઉલ્લેખ કર્યો હતો. અત્યારે swaminarayan સંપ્રદાય વિવાદના ભમરડામાં ફસાયેલો જોવા મળી રહ્યો છે. સનાતન ધર્મને લઈને સંપ્રદાયના સ્વામીઓનું અજ્ઞાત છતું થયું છે. swaminarayan સંપ્રદાય અને તેમના સ્વામીઓ અહમ બ્રહ્માસ્મિ સમજી વારંવાર વિવાદાસ્પદ નિવેદન કરી રહ્યા છે અને આજે કારણે અત્યારે swaminarayan સંપ્રદાય લોકોના રોષનો ભોગ બની રહ્યા છે. મિત્રો, તમે આ સંપ્રદાય વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.